વડોદરા શહેર ઝોન 2માં આવતા પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. ડીસીપી ઝોનમાં અભય સોની તેમજ પ્રાંત અધિકારી સાથે નશાબંધી અધિકારીની હાજરીમાં દારૂનો કરાયો નાશ. રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી, અકોટા, અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડેલ 67 લાખ રૂપિયાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. છેલ્લા 3 વર્ષમાં ઝડપાયેલા દારૂ પર બુલડોઝર ફરી વળ્યું.
ઝોન 2 ડીસીપી સાહેબે જણાવ્યું એ પ્રમાણે ઝોન 2 હેઠળ આવતા અલગ અલગ ગોત્રી, અટલાદરા વગેરે પોલીસ સ્ટેશનના જુદા જુદા સમયે જપ્ત કરાયેલો મુદ્દામાલ કોર્ટના આદેશને આધીન રહીને નિયમ અનુસાર મુદ્દામાલ નાશની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે.
આજે વડોદરા શહેરના ઝોન 2 વિસ્તારના 6 પોલીસ સ્ટેશન, જેમ રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી પોલીસ સ્ટેશનના ગયા 3 વર્ષના કુલ 288 જેટલા ગુનાઓમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂ, જેની કિંમત 67 લાખ રૂપી જેટલી થાય છે અને ટોટલ 33,852 જેટલી દારૂની બોટલો છે. આ બધાનું આજે નાશ કરવામાં આવેલું છે અને આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું દારૂનો આજે નાશ કરવામાં આવ્યો.